છું અહીંયા રામ મંદિરમાં દર્શન કરવા. અમારા મિત્ર અમારી સાથે છે અહીંયા ચિત્રવડમાં. આવી ગયો આપણે રામ મંદિર. બહુ સરસ મજાનું અહીંયા મંદિર.
અઢી મહિના જેવું લાગશે બાર પછી એના પછી હજી મૂર્તિની સ્થાપના કરવાની છે. હાલની
જય માતાજી દાદા, કેમ છો દાદા? મજા. તબિયત પાણી વગેરે કેવો તમારા? તબિયત પાણી કેવી છે દાદા? હારા હે ને. માતૃછાયા જે છે ડેલીનું નામ છે. આપણો ખોડિયાર માતાનું મંદિર. અત્યારે જેટલા પણ કુવા જોયા છે બધા ગોળ હોય છે, આ ચોરસ છે એને વિશે. બાપા સીતારામ. પાણી સારું ને દાદા? બરોબર. તો આપણા ભાઈ છે, ગોવાળ ભાઈ છે, એ અત્યારે ભેંસો ચરાવીને આવી રહ્યા છે.
શાંતિ અને સારું.
શાંતિ અને સારું.
સિટી કરતા સારું.
જય માતાજી.
લાગી હતી અમારા ગામમાં, તે પીરનું એવું કેવું હતું કે આગ લાગી છે, તમે આ ગામ અહીં આવીને વસાવો. અહીંયા
So hey guys, welcome back to my YouTube channel. જેમ કે તમે જોઈ રહ્યા છો, આ સામે સરકારી દવાખાનું છે અને આ અહીંયા હેડપંપ પણ લાગેલો છે. અત્યારે આ ચાલુ છે અત્યારે, હે ને હેડપંપ?
નહીં નહીં, અત્યારે તો આ બંધ
આ ઓલ્ડ જૂના જમાનો છે. તમે શાયદ ગદ્દર મૂવી જોઈ હશો, સની દેઓલનો જે ડાયલોગ છે એ સની દેઓલ જે હેડપંપ ઉકાળે છે એની યાદ અપાવે છે. મજબૂત ગજબની હાથી સિમેન્ટ.
મંદિર છે ઓલું સતીમાનું,
અને આ અહીંયા મંદિર છે સતી માતાનું ને, બરોબર. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ આપણે ચિત્રવડના પાટી વિસ્તારમાં. પાટી ચિત્રાવડ કહેવાય ને?
ક્ષત્રિયનો આમ
હા, છું અહીંયા રામ મંદિરમાં દર્શન કરવા. અમારા મિત્ર અમારી સાથે છે અહીંયા ચિત્રવડમાં. અને સામે તમને આજે અમે દર્શન કરાવીશું ચિત્રવડનો જે પાટી વિસ્તાર કહેવાય, આમાં રામ મંદિરનો જે નવો નવો બની રહ્યો છે ને, નવો ડેવલપ થયો છે, તો નવું નિર્માણ થઈ રહ્યું છે.
નવ હા નવ નિર્માણ.
તો આપને પણ આ વિડીયોના માધ્યમથી આજે રામ ભગવાનના દર્શન થશે.
જૂનું મંદિર હતું એ અંદાજે એસી વર્ષ જૂનું મંદિર છે.
અચ્છા, એંસી, અંદાજે એંસી વર્ષ જૂનું છે.
જૂનું હતું, એને પાડીને અત્યારે નવું હમણાં હાલમાં કરે છે ગામ સમાજ.
અચ્છા, બિલકુલ. તો અંદાજે એંસી વર્ષ જૂનું મંદિર છે, એને અત્યારે નવનિર્માણ ચાલી રહ્યું છે.
હમ
તો ચાલે મળીએ સીધા મંદિર પર. આ રસ્તો છે અહીંયાથી, જેમ તમે જોયો સામે જે સરકારી દવાખાનાથી સામેવાળી જસ્ટ લાઈક સીધી ગલી. અને અહીંયા ઓલ્ડ ટાઈપના જૂના મકાન હજુ પણ જોવા મળે છે.
ડેલી જૂની છે એ, એને પિસ્તાલીસ માથે પચાસ માથે વર્ષ થઈ ગયા.
ડેલી જૂની છે. અચ્છા, પચાસ પ્લસ વર્ષ જૂની આ ડેલી છે.
હમ
આ ડેલી તમે જોઈ શકો છો, પચાસ વર્ષ જૂની મંદિર ડેલી છે. બહુ સરસ.
આરામ.
અંદર બેઠા છે લોકો, આરામ કરી રહ્યા છે. અને આ આવી ગયો આપણે રામ મંદિર. બહુ સરસ મજાનું અહીંયા મંદિર જે તમને દેખાઈ રહ્યો છે. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને દર્શન કરીશું પ્રભુ શ્રી રામજી ભગવાનના. રામેશ્વર મહાદેવ મંદિર. તો પહેલાં તમને દર્શન કરાવીએ શિવલિંગ.
તમે દેવજીના દર્શન કર્યા પછી હું તમને લઈને ચાલું છું શ્રી પ્રભુ રામચંદ્રજીના મંદિરની અંદર, જે અત્યારે નવનિર્માણ થઈ રહ્યું છે. હજુ મૂર્તિ સ્થાપના વગેરે બહુ બાકી છે, લેકિન મંદિર બહુ સરસ લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા સુંદર મજાની અહીંયા રંગોલી બનેલી છે. અહીંયા ભગવાન શ્રી રાધા કૃષ્ણની સુંદર તસવીર પણ અહીંયા લાગેલી છે. અને આ બાજુ ભગવાન શ્રી રામજીને તમે બહાર દર્શન કરી શકો છો અત્યારે. જય શ્રી રામ પ્રભુ. भरपूर श्री राम जी, सीता मैया, लक्ष्मण भैया, भ्राता श्री लक्ष्मण जी और हनुमान दादा सहित यहाँ पे शानदार दर्शन। और अभी मैं आपको तो करवाता हूँ दर्शन जो नया मंदिर का निर्माण हो चुका है यहाँ पे। यहाँ पे भगवान श्री रामचंद्र जी की जो है स्थापना होगी, कब होगी वो थोड़ा हम आपको आगे बताएंगे वीडियो के अंदर। जो यहाँ के हमारे गाँव वासी हैं उनसे बात करेंगे। तो भैया हमारे साथ में हैं, उनसे जानते हैं आ, क्या कहना चाहेंगे। आज ये મંદિરની જે સ્થાપના થવાની, તો રામજીની જે મૂર્તિની સ્થાપના અંદાજિત ક્યારે થશે?
બે અઢી મહિના જેવું લાગશે બાર પછી એના પછી હજી મૂર્તિની સ્થાપના કરવાની છે. હાલની મૂર્તિ જે ખંડિત થઈ ગયેલી હતી, મૂર્તિ અમારા આમ પાછળ મંદિર છે ત્યાં રાખવામાં આવેલ છે મંદિર.
હા હા બરાબર, બિલકુલ,
પછી ત્યાંથી અમારી મૂર્તિ નવી લઈ આવેલા છે, નવી મૂર્તિનું એનું અહીંયા અમારે સ્થાપન કરવાનું છે.
બરાબર.
બે અઢી મહિના જેવું લાગશે અંદાજે.
બે અઢી મહિના જેવું લાગશે. તો તમે બે અઢી મહિના પછી અહીંયા સુંદર મસ્ત મજાનો આપણે રામજી મંદિરનું જે નવું નિર્માણ થઈ રહ્યું છે, તમે આવજો જરૂર દર્શન કરવા. ચાલો હવે તમને બીજે ગામની મુલાકાત કરાવી, આ ગામ વિશે તમને થોડી માહિતી આપીશ, ગામના લોકો સાથે આપણે મળીશું. અત્યારે આપણે દર્શન કર્યા, એ રામજી મંદિર હતો. પછી આ ડેલી તમે જોઈ શકો તો બહુ શાનદાર ડેલીઓ છે અહીંયા. જૂના જૂના જમાનાની યાદ અપાવે મતલબ આ ડેલી. આ દુકાન છે ગિરિરાજ સિંહ પાન, એ આપણા મિત્ર છે ગિરિરાજભાઈ. રાત્રે આપણે મળ્યા હતા, અત્યારે લોક લાગેલો છે, લગભગ ઘરે હશે, તો થોડી વારમાં મળીશું એમની સાથે. કેમ છો કાકા, મજામાં? તબિયત પાણી કેવી?
એમના દાદા ગિરિરાજસિંહના,
અચ્છા, ગિરિરાજસિંહ દાદા, જય માતાજી. જય માતાજી દાદા, કેમ છો દાદા? મજા? તબિયત પાણી વગેરે કેવો તમારા? તબિયત પાણી કેવી છે દાદા? હા હે ને, બિલકુલ બિલકુલ.
ગીરુભાઈના મિત્ર હે.
ગીરુભાઈ, ગીરુભાઈ છે ને એમના મિત્ર અહીંયા આ ગામ જોવા આવ્યા છે, કેવું ગામ છે કેવું ગામ? આપણું અમદાવાદ. અમદાવાદ. ગિરિરાજભાઈ અત્યારે ઘેર ગયા છે. આ માતૃછાયા જે છે ડેલીનું નામ છે, આ ડેલીની અંદર ગિરિરાજભાઈનું મકાન છે. તો અત્યારે આપણે અહીંયા જે આ તમે દેખાઈ રહ્યો છે રામજી ભગવાનના મંદિરના દર્શન કર્યા પછી ગિરિરાજભાઈની દુકાન હતી, આ ડેલી છે ગિરિરાજભાઈની. અને પછી આ તમે જોઈ શકો છો જૂના જમાના અત્યારે ઘણા બધા મકાનો અહીંયા બનેલા છે. હવે આપણે દર્શન કરાવીશું અહીંયા ખોડિયાર માતાના મંદિરના. તો ચાલો, અને આ જે તમને દેખાઈ રહ્યો છે આ ગાયા ભેંસોને પીવા માટેનું જૂનું બનેલું છે પાણીનો હવેડો.
ખબર હવેડો અંદર અમારી પંચાયત પાર્ટીની.
અચ્છા, અહીંયા અંદર પંચાયત હે ને, બરોબર.
હા હા, ઉપર ચડીએ ભાઈ.
તો આ રસ્તામાંથી તમને અહીંયા લાગે છે ગ્રામ પંચાયત. અચ્છા, આ ગ્રામ પંચાયત આ જોઈ રહ્યા છો તમે, આ છે અહીંયા ગામની ગ્રામ પંચાયત.
હા,
મોર દેખાય છે, જુઓ તમને કેટલો સરસ, મતલબ થોડો ઝાડીઓની વચ્ચે છે બટ ફિર બી દેખાઈ રહ્યો છે. અહીંયા ગામનો આપણો ખોડિયાર માતાનું મંદિર અત્યારે તાળું લાગેલું છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે વિઝિટ કરીશું તમને અંદરથી દર્શન કરાવીશું. એટલે અત્યારે બહારથી જય મા ખોડિયાર. આ છે અહીંયા પાણીનો કૂવો. આ થોડો ચોરસ ટાઈપ બનેલો છે ને, આ કૂવો થોડો ચોરસ બનેલો છે.
હમ
આ કેવું ઊંડાઈમાં કેવું છે? ઊંડો છે આ
પચાસ સાઠ ફૂટ
પચાસ સાઠ ફૂટ હશે એમ. આ જૂનો કૂવો હે ને, જૂના જમાનામાં બનેલો. આ જે કૂવો તમે જોઈ રહ્યા છો ઓલ્ડ is ગોલ્ડમાંથી છે, જૂના જમાનાનો બનેલો છે. લેકિન આ હું ફર્સ્ટ વખત મારી લાઈફની અંદર એક આ નવી વસ્તુ જોઈ રહ્યો છું. મારા મારો એક્સપિરિયન્સ શેર કરું છું કે આજ સુધી મેં જેટલા પણ કૂવા જોયા છે બધા ગોળ હોય છે, આ ચોરસ છે. એને વિશે એનું શું કારણ એનું આપી આપી કે એનું જે બાંધકામ જે તમે જોઈ શકો છો. આ જુઓ અત્યારે અહીંયાથી જૂના પથ્થરનો પૂરો ડેલાનો બનેલો છે, જૂનવાણી એકદમ હે ને.
જૂના પથ્થરનું પેલાનું કરે. જો વાં મોર પણ
અને જુઓ ત્યાં મોર છે સામે, હે ને, વધારે એમ છે ને. જે છે એક સુંદર મસ્ત બાપા સીતારામનું મંદિર બનેલું છે, એના પણ દર્શન કરીએ. કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. જય બાપા સીતારામ. એ કાકા જે છે અહીંયા જે આ પીપળનું વૃક્ષ છે ને, આ પીપળાનો હે વડલો, તો આને વડલો કહેવાય એને ગામની ભાષામાં. બહુ સરસ વડલાના વૃક્ષ નીચે આ જે કાકા છે આરામ ફરમાઈ રહ્યા છે. વડલો હે ને. તો આ કાકા કાકા સાથે આપણે બે મિનિટ બેસીને વાત કરીશું ગામ વિશે. જય માતાજી કાકા, કેમ છો કાકા?
જય માતા. હો, મજા મજા, હો, બરાબર ભાઈ, હો, બરાબર.
તબિયત પાણી બરાબર? તબિયત પાણી સારું ને દાદા? બરાબર.
હો હો ભાઈ,
તો અત્યારે જે તમે અહીંયા આરામ કરી રહ્યા છો બરાબર, એકદમ શાંતિ શકૂન, મતલબ મજા આવે છે એકદમ મજા હે ને?
આવો આવો. શાંતિ. હા હા. અને બાપા સીતારામની પાસે મટી ગઈ, મટી મટી.
અચ્છા અચ્છા, બાપા સીતારામનું મંદિર છે પાસે, હા બિલકુલ. અહીં આ જ ગામના તમે?
અહીંયા અહીંયા
બરાબર. આ ગામ વિશે કંઈ કહેશો અમારા વ્યુઅર્સને? આ ગામ કેટલું જૂનું છે?
બહુ ખબર નથી, પણ આમ ઘણા વર્ષોથી છે.
હા, તમે તમે કેટલા વર્ષોથી છો આ ગામમાં?
હું મારે ત્યાં પોણો વરા પોણો.
હા, અચ્છા અચ્છા, પોણા વર્ષ, બરાબર, બિલકુલ બિલકુલ. કેવું છે આ ગામનું મતલબ જીવન?
બહુ શાંતિવાળું. હા, આ માતાજીની દયા.
શાંતિવાળું ને, માતાજીની દયા, બરાબર, બિલકુલ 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 બિલકુલ.
આ માતાજી અહીં પાછળ બેઠા ને ખોડિયારમાં, અંબાજીમાં, એની દયા બહુ સારું.
તો આ કાકા હતા અહીંયા વડલાને વૃક્ષ નીચે જે છે આરામ કરી રહ્યા હતા. હું પણ એમની સાથે બે મિનિટ બેઠો અને મેં વાત કરી આ ગામ વિશે. ચાલો હવે તમને ગામના બીજા પણ સીન સિનરી તમને દેખાઈએ. ચાલો, જય માતાજી દાદા, બરાબર?
હા, જય માતાજી, આવજો.
જી જી. તો આ હતા અહીંયાના કાકા. અને આ વૃક્ષ તમે જોઈ શકો છો, બહુ વિશાળ વૃક્ષ છે અને શાનદાર આની જે જટાઓ છે. અને અહીંયા ભેંસો પણ આવી ગઈ છે અત્યારે, એ પણ તમને કેમેરાની સામે દેખાડી દઉં.
અમારે ગાયોનો ગોવાળ ઓલા લાલ ટી શર્ટમાં આવે ને, હા,
હા હા, એ ગાયોના ગોળ એમ. તો ગાય ચરાવવાવાળા ભાઈ પણ આવે છે.
એને ઘોડીની ગાયોની બધાની બધી જાણકારી વધારે પડતી.
અચ્છા, બરોબર બરોબર.
એને તમે એનો શું કહેવાય, ઇન્ટરવ્યુ લ્યો એકવાર.
તો આ જે છે આપણા ભાઈ છે, ગોવાળ ભાઈ છે, એ અત્યારે ભેંસો ચરાવીને આવી રહ્યા છે. શું નામ છે દાદા આપણું?
જસવંતસિંહ.
જસવંતસિંહજી, જય માતાજી.
જય માતાજી.
તમે ગાયા વગેરે ચરાવો છો, કેવું છે આ ગામનું જીવન? આ જે પાટી ચિત્રાવડ છે આના વિશે કંઈક શું કહેશો? મતલબ
શાંતિ અને સારું, સિટી કરતાં સારું, સારું, સુકૂનવાળી લાઈફ.
શાંતિ અને સારું, સિટી કરતાં સારું, મતલબ સુકૂનવાળી લાઈફ છે, શાંતિ છે, બરાબર. બાકી કેવા તબિયત પાણી તમારા?
સારી સારી.
સારી હે ને? જય શ્રી કૃષ્ણ.
એ પહેલા અમારો ઘોડી બોડી બધા જાણકાર
અચ્છા, ઘોડી વોડી બધાનું મળે હે ને? બિલકુલ બિલકુલ, ઠીક ઠીક. તો આ સીન તમે જોઈ શકો છો, બહુ શાનદાર એકદમ સુંદર દૃશ્ય અહીંયા કેમેરામાં કેપ્ચર થઈ રહ્યું છે. આ વડલાનું જે વૃક્ષ જી હા, તો આ વડલાનું વૃક્ષ છે અને આપણા ભાઈબંધ જે હમણાં તમે આગળ દેખાડે વિડીયોમાં કે દુકાન હતી, તો દુકાન થોડી ક્લોઝ હતી, લોક લાગેલો હતો.
આવી રહ્યા છે.
તો આપણા જે ગિરિરાજભાઈ છે એ ઘરે થોડા આરામ કરતા હતા, તો એમને ફોન લગાવ્યો, એ આવી ગયા છે અત્યારે મંદ મંદ મુસ્કુરાત હોવા. આપણે આજે એમને એમનાથી જાણીશું કે એમની જે ચહેરા પર મુસ્કુરાટ છે એમનો. જય માતાજી. આ તમારી જે સ્માઇલ છે આનો રાજ શું છે, અમારા વ્યુઅર્સ જાણવા માંગે છે. તો બસ આવા જ મતલબ આનો રાજ હું તમને કહું કે આ ગામમાં શાંતિ અને સુકૂન એટલો છે ને, અને બીજો પ્રેમ પ્રેમ આ ગામમાં મને હું છું ત્રણ ચાર દિવસથી, તો બધા મારા જે અહીંયા મિત્રો છે લાઈક this પૂરણસિંહજી વગેરે, આ બધા મારા મિત્રો જે ગિરિરાજભાઈ છે, આ મિત્રો છે અત્યારે કેવું મજા ને.
મજા.
તો હવે ચાલો તમને આગળ બીજે ગામની માહિતી જે છે આપણા ગિરિરાજભાઈ આવી ગયા છે એ તમને થોડું પણ જણાવશે આગળ. તો આ છે નદી છે ને ગિરિરાજભાઈ? આ નદી, આને કઈ નદી કહેવાય ગિરિરાજભાઈ? હે, હરિયાપુટ્ટી.
હૈયા ફૂટી નથી.
તો આ નદી છે હરિયાપુટ્ટી આ ગામની. તો અત્યારે પાણી નથી, બાકી વરસાદમાં પાણી, વરસાદમાં કેવું પાણી રહે હે ને? બરોબર. આ જો વરસાદમાં પુલ તૂટી ગયો તો આવડો હે ને?
વરસાદમાં પુલ તૂટી ગયો, રફ બનાવેલ.
બરોબર. તો અત્યારે રફ બનાવેલ છે પુલ. અને વૃક્ષો જુઓ કેવા શાનદાર છે અહીંયા વૃક્ષો વાવેલા. તો અત્યારે તમે જે દર્શન કરી રહ્યા છો આ છે દરગાહ છે ગામની, પાટી ચિત્રાવળની અંદર આવેલી. આને કઈ દરગાહ કહેવાય? પીરની દરગાહ હે ને? તો આ જે છે દરગાહ આનો, હા શું? અચ્છા, અવસ્કરણ. તો આ પીર બાબાની દરગાહ છે. આના વિશે હમણાં બે દિવસ પહેલાં જ અહીંયા એક કાર્યક્રમ હતો જેનો હું પણ સહભાગી બન્યો હતો. એમાં એવું હતું કે આ ગામ જે તમે છે ચિત્રાવળ, આની અંદર આગ લાગી હતી. મને જે બડા બુઝુર્ગ છે એમની સાથે મેં વાત કરી હતી, તો અમારા મિત્રોએ પણ જણાવ્યું તો ગામમાં આગ લાગી હતી તો બધાએ બાધા રાખી હતી કે આ ગા જે અહીંયાના જે હતા રહીશો એમણે કીધું કે તમે આવી બાધા રાખો, માનતા રાખો તો એમાં તમને ફાયદો થશે. તો શું બાધા હતી એ તમને થોડા અમારા મિત્રો જણાવશે આના વિશે.
અમારું ગામ આ બાજુમાં મંદિર છે આગળ, જે અમારું ગામ પહેલાં ત્યાં વસેલું હતું આજથી પાંચસો વર્ષ પહેલાં.
બરોબર બરોબર
ત્યારે એવું હતું કે જે પીર બાપાએ સ્થાપના હતી અહીંયા, પણ ગામ નહીં હતું. તો અહીંયા આગ લાગી હતી અમારા ગામમાં. તે પીરનું એવું કહેવું હતું કે આગ લાગી છે, તમે આ ગામ અહીંયા આવીને વસાવો. અહીંયા વસાવું ત્યારબાદ એ પીરનું એવું કહેવું કે
ચૈત્ર મહિનાના પહેલા શુક્રવારે ખીચડો કરવાનો.
પહેલાં શુક્રવારે ખીચડો કરવાનો.
બરોબર, બિલકુલ
એટલે અમારા ગામ સમક્ષ ઉમરા દીઠ કે ઘર ઘરે માણા દીઠ તમારે ખીચડો કરવાનો, એવું અમારા ગામ સમક્ષ કરવાનો જ દર વર્ષે ચૈત્ર મહિનાના પહેલાં શુક્રવારે.
બિલકુલ
બીજું કાંઈ નહીં. આ તો આ પીરની અમારી જગ્યા.
બિલકુલ બિલકુલ. તો જેમ અમારા મિત્રે તમને જણાવ્યું કે ચૈત્ર મહિનાની પહેલાં જે શુક્ર આવે તે શુક્રવાર આવે છે, ચૈત્ર મહિનાનો ફર્સ્ટ શુક્રવાર, તે દિવસે ગામમાં ખીચડું બને છે. જે ભાઈઓ હોય છે એ બધા ઘેર જમે છે અને જે આપણા જેન્ટ્સ લોકો હોય છે એ બધા વાડીમાં જઈને જમે છે. એનો હું પણ સહભાગી બન્યો હતો આ આ વખતે. તો એ હતી મેન સ્ટોરી આ પીર બાપાની દરગાહ વિશે. તો તમને કેવી લાગી આ સ્ટોરી જણાવજો અમને. તમે પણ ચિત્રાવડમાં રહેતા હો તો તમને પણ ખબર હોય આના રિગાર્ડિંગ કોઈ સ્ટોરી, તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો હવે અહીંથી આગળ વધીએ, બીજો ગામમાં શું છે એ તમને દેખાડીએ આગળ. આ તમે જોઈ શકો છો, આ બંને બાજુ જે છે નદી છે અને વચ્ચે જે પુલ છે અત્યારે ધરાશાયી થઈ ગયો છે. અને આ સામે જે તમને જોઈ રહ્યા છે આ જે દિવાલ છે, આ બહુ જૂના જમાનાની દિવાલ છે, ઓલ્ડ is gold કહી શકાય આપણે એમને. અને સામે જેમ તમને મકાન દેખાઈ રહ્યું છે, ડેલી દેખાઈ રહી છે, આપણા પરમ મિત્ર ગિરિરાજભાઈની ડેલી છે. અને બહુ સરસ આ મજાનું ગામ છે ચિત્રાવડ પાટી. અને મેન ચીજ અહીંયા શાંતિ છે, સુકૂન છે. જુઓ કેવા મસ્ત મજાના સરસ વૃક્ષો વાવેલા છે અહીંયા. તો આ જે તમે જોઈ શકો છો આ પાટી, ચિત્રાવડ પાટી જે ગામ છે આનો મેન પ્રવેશ દ્વાર છે. અને સામે જે તમને દેખાઈ રહ્યું છે નવનિર્માણ જે થઈ રહ્યું છે, પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાનનું મંદિર છે. અને આ ડેલીનો રસ્તો.
આપણે ગિરિરાજસિંહની હવે દુકાનનો વિઝિટ જઈ રહ્યા છીએ.
આ હા, તો અત્યારે અમે ગિરિરાજભાઈ લગભગ આવી ગયા છે, તો એમની દુકાને એમને મળીશું. અને આ જુઓ, આ દરવાજો જૂના જમાનાનો, એનો ઓલ્ડ is gold. એમાં કુંડી થોડું થોડી તમને ઝૂમ ઝૂમ કરીને બતાવીશ. આ જુઓ, બહુ સરસ પહેલાં જમાનામાં આ ટાઈપની કુંડીઓ ચાલતી. અને આ જુઓ, આ લકડાથી નિર્માણ થયેલો છે, લાકડાથી પૂરો જે છે ને એ જમાનામાં આ ટાઈપનું જે સ્ટ્રક્ચર ચાલતો. અને આ બાજુ નવા જમાનાનો, આ બાજુ ઓલ્ડ અને આ બાજુ ન્યૂ.
પૂરણસિંહના.
પૂરણસિંહજીને એમ શું વાત કરો?
હા,
અચ્છા, આ પૂરણસિંહજીની ડેલી છે. તો પૂરણસિંહજી, જે તમે અમારા વીડિયો જોતા હો તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરીને જણાવજો આ તમારી જ ડેલી છે. તો અત્યારે અમારા મિત્ર પૂરણસિંહજી પણ આવી ગયા છે. જુઓ, આ તમને આગળ દેખાડ્યું વિડીયોમાં ડેલીમાંથી. આ જુઓ, સિંગમ સ્ટાઇલથી હવે બાઇક કાઢી છે. તો ચાલો આપણે તમને પૂરણસિંહ સાથે પણ મળાવીએ, એ પણ ગામ વિશે કંઈ કહેશે આપણને આજે.
સૌથી પહેલાં તો જય માતાજી. ક્યારે આવ્યા તમે રાજકોટ? અત્યારે જ આવ્યા. બિલકુલ બિલકુલ. બીજું બોલો, કેવા તબિયત પાણી વગેરે?